નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc 24x7 news. દર્શક મિત્રો, ફતેહગઢ ગામની અંદર ચોર અસામાજિક તત્વો બેફામ બન્યા છે, કારણ કે હવે ફતેહગઢ ગામની અંદર સ્મશાન પણ સુરક્ષિત નથી તેવા દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. કારણ કે હાલ ગઈ રાત્રિએ ફતેહગઢ ગામના સ્મશાનમાંથી ચોરી થઈ છે અને અવારનવાર અનેક વખત ફતેહગઢ ગામની અંદર ચોરીઓ થતી હોય છે. અનેક વખત લોકોના કેબલ જે જાય છે, તેમજ મોટરો પણ જાય છે, મશીનો પણ જાય છે, અલગ અલગ જાતની ચોરીઓ થતી હોય છે. પશુની પણ ચોરી થાય છે, એટલે પશુ પણ સુરક્ષિત નથી. વસ્તુ તો જાય છે, પરંતુ પશુની પણ ચોરીઓ થાય છે. આપણે અત્યારે હાલમાં ફતેહગઢ ગામના લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે પણ ચર્ચા કરીશું કે ફતેહગઢ ગામની અંદર હાલ શું શું બનાવ બની રહ્યા છે અને કેટલો સમયથી બની રહ્યા છે.
અત્યારે શમશાનની અંદર પણ ચોરી થઈ છે અમારે મોટરની, અને સામાજિક અશાંતિ ફેલાઈ રહી છે. ગામની અંદર અવારનવાર ચોરી થઈ રહી છે. ગામની અંદર મશીનની ચોરી છે, મોટરની ચોરી છે, કે આ શમશાનની અંદર સ્ટેન્ડની ચોરી થઈ રહી છે, કે બીજી લૂંટફાટના ને એવા બનાવો ઘણા બની રહ્યા છે, ઢોરની ચોરી થઈ રહી, એટલે ઘણી આવા પ્રશ્ન ગામની અંદર બની રહ્યા છે. અને આ પોલીસ તંત્ર દ્વારા આના માટે કડક કાર્યવાહી કરે અને તાત્કાલિક આનો નિર્ણય લાવે. આવો બીજા પ્રોત્સાહિત ના થાય, આ પ્રોત્સાહિત થશે આની અંદર એકબીજા જોઈ અને કે આ ચોરી થયો, આના કોઈ ઉકેલ નથી આવ્યો, તો વળીને બીજી વાર એને મન થશે ચોરી કરવાનું. આના ઉપર કડક કાર્યવાહી કરશે તો આવી રીતના બીજી વાર ચોરી કરતા અટકશે અને બીજા પણ કોઈ ક્યારે ચોરી નહીં કરે. કડક કાર્યવાહી થવી જોઈએ આના ઉપર.
કેટલો સમયથી ચોરી થઈ?
આ ઘણા વર્ષોથી ચોરી થઈ રહી છે. કે દાખલા તરીકે આ બનાવ અત્યારે મોટરનો અમારે અત્યારે બન્યો, આવી રીતના સ્ટેન્ડ આપણે દાખલા તરીકે શમશાનનું સ્ટેન્ડ હતું લોહ પટેલનું, એનો પણ બનાવ બન્યો હતો.
કેટલો સમય?
આ વર્ષ જેવો ટાઈમ થયો એનો પણ કોઈ અત્યારે ઉકેલ નહીં આવ્યો. મોટરો હોય કે ડીઝલની ચોરી થઈ રહી છે અવારનવાર, કે મશીનોની ચોરી થઈ રહી છે, પણ એને દાખલા તરીકે તાત્કાલિક એમને છોડી દેવામાં આવે છે. દાખલા તરીકે ફરિયાદ થાય, આના માટે ઘણા માણસો અહીંયા ભેગા થઈને ફરિયાદ કરવા માટે જાય, પણ એને બીજી થોડોક સમય થાય એટલે છૂટી જાય. એના ઉપર કોઈ કડક કાર્યવાહી નહીં થતી, કે એટલે એમને પ્રોત્સાહન મળી રહ્યું છે ચોરી કરવા માટે, એવું લાગી રહ્યું છે હાલ.
100% દર્શક મિત્રો, જેમ ફતેહગઢ ગામના જાગૃત નાગરિક જણાવી રહ્યા છે એ મુજબ કે ફતેહગઢ ગામની અંદર અવારનવાર ઘણો સમયથી વર્ષોથી ચોરીઓ થઈ રહી છે અને ચોર પણ અમુક સમયે મળી પણ જાય છે, તો પોલીસ દ્વારા કોઈ પણ કડક કાર્યવાહી નથી કરવામાં આવતી, જેના કારણે પ્રોત્સાહન મળી રહ્યું છે ચોર લોકોને અને તેથી જ ચોર લોકો ફતેહગઢ ગામની અંદર અવારનવાર ચોરીઓ કરી રહ્યા છે. અને ભાઈએ જેમ જણાવ્યું એ મુજબ કડક કાર્યવાહી ન થવાથી બીજા લોકોને પણ પ્રોત્સાહન મળે છે અને એક થતાં બે, બે થતાં ચાર ને બે ચાર થતાં આઠ, આવી રીતે ચોરોની સંખ્યા વધતી હોય ફતેહગઢ ગામની અંદર, એવું મને અહીં કને સ્પષ્ટ નજરે દેખાઈ રહ્યું છે. કારણ કે ગામની અંદર ચોરી થાય, એક વખત થાય, બે વખત થાય, પરંતુ અહીં કને વર્ષોથી અવારનવાર અને અવનવી વસ્તુઓની ચોરીઓ થાય છે. તો ફતેહગઢ ગામના લોકો વતી મારી પૂર્વ કચ્છ પોલીસને નમ્ર વિનંતી છે કે ચોર લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જેથી કરીને અહીં કને ચોરીના બનાવ જે છે એ અટકી શકે.
આપણે ફતેહગઢના સ્મશાનમાં, આંજણા સ્મશાનમાં, રબારી સ્મશાનમાં, અનેક કોમના સ્મશાન છે. અહીંયા આપણે ઊભા છીએ. અહીંયાથી વારંવાર 3 વખત મોટરની ચોરી થઈ હતી ને આ ચોથી મોટર કહી શકાય કે આ ચોરી થઈ છે. ને ગામમાં ભેહું પણ ઉપડી જાય. ગામમાં ઝટકા મશીન હોય, કેબલ હોય, કેનાલો ઉપર અનેક વસ્તુ, આ હગરામભાઈની દુકાનથી ગૌશાળાની પેટી પણ ઉપડી શકી છે. એના માટે આ જવાબદાર કોણ છે?
કેટલો સમય થઈ ફતેહગઢ ગામમાં ચોરી થાય?
આ 1 થી 2 વર્ષ થયા તો બહુ ચોરીઓ થાય ફતેહગઢની અંદર.
અંદાજિત કેટલી ચોરી થઈ હશે આ એક વર્ષની અંદર?
બહારની વગરની હમણાં એક મુદ્દો છે અમારા ચાયણા માતાજીનો કે ધોરે દિવસે માતાજીના ઘરેણા પણ ઉપડી શક્યા હતા.
થોડે દિવસ.
ધોરે દિવસે.
અંદાજિત તમારા અંદાજિત એક વર્ષની અંદર કેટલી ચોરીઓ થઈ હશે ફતેહગઢ ગામમાં?
એ આનો આંકડો તો ચોરી કને ચોર લઈ જાય કને જ હોય, આમાં કને તો નહીં. એમ ખેડૂત માણા કે કેબલ થોડોક ઉપડી જાય, અમે ગણતરી કરતા નહીં થતો હોય ઘણાનો, પણ થોડું થોડું કરતા ગામ આખાનું ઘણું ભેગું થઈ શકે છે.
શું શું ચોરી થઈ છે ફતેહગઢ?
ફતેહગઢમાં એમ સમજો, કેનાલથી આલી તો કેબલ, સૂર્ય પલેટું, મોટરું, અહીંયાથી આલી તો શમશાનની મોટરું, અહીંયાથી આલી તો ગામમાં ગૌશાળાની પેટીઓ, પણ ભેહું પણ અમારે લોકમાં રાખવી જોઈએ, એ પણ ઉપડી જાય.
મતલબ કોઈ વસ્તુ સુરક્ષિત
સુરક્ષિત ફતેહગઢ છે નહીં.
શું ચોરી થઈ છે ફતેહગઢ ગામમાં?
અત્યારે હાલમાં તો જુઓ, ચાયણામાંથી ચોરી થઈ હતી. પછી અમારે આ બીજી અત્યારે શમશાનામાંથી મોટર ગઈ છે અને 2 દિવસ પહેલાં જ હજી અમારા ગામમાંથી જ રજપૂતાના વાહમાંથી બાઇક ઉપડી ગઈ હતી. એ બાઇક તો અત્યારે કેમેરા કેદની અંદર થયો એટલે આવી ગયેલી છે. પછી આ હગરામભાઈની દુકાનની બાજુમાં જ અત્યારે જે ગૌશાળાની પેટી હતી, એ પેટીની અંદાજિત લગભગ 4થી 5 હજાર રૂપિયા હતા, એ પણ ચોરી ગયા.
ક્યારે પેટી ક્યારે ચોરી થઈ?
અત્યારે 2 દિવસ પહેલા જ.
અને અત્યારે હાલમાં શું ચોરી થઈ છે?
અત્યારે હાલમાં અમારે અહીંયા કને શમશાનની અંદરથી મોટર ગઈ છે બીજી વખત. એના પહેલા એક વખત ગઈ હતી, આ ત્રીજી લગભગ મોટર ગઈ છે ત્યાં કનથી.
કેટલો સમય થયો મોટર?
આ મોટર ગઈને આજે જ રાતે જ ગયેલી છે.
તમને ડાઉટ છે કે કોઈ વ્યક્તિ કે
નહીં, એવું તો એની અંદર અમે રાતે તો અહીંયા શમશાનમાં આવીને શું કરીએ? અહીંયા કને કામ ચાલુ છે પાછળ, તે પાણીની તકલીફ હોય અત્યારે. હા, હાલમાં જ લઈ આવી પડી મોટર બીજી વારી.
અને ફતેહગઢ ગામની અંદર બીજી કઈ કઈ ચોરીઓ?
ઘણી બધી અવનવાર ભેંસોની ચોરી થઈ. હમણાં અત્યારે એક જોયું તો આપણે તમે જ ન્યૂઝમાં ગઈ વખતે આવ્યું હતું, એક છોકરું નાખીને કોઈક ભાગી ગયેલું, પણ એના માથે કોઈ હજી સુધી એવી કોઈ મને એવું લાગતું નથી કે કાર્યવાહી થતી હોય એવી. હર અવારનવાર વખત ચોરી થાય છે,
ફતેહગઢ ગામની અંદર એક વર્ષમાં અંદાજિત કેટલી ચોરી થઈ હશે?
એનો કોઈ હિસાબ જ નથી થઈ રહ્યો. કેમ કે મારી વાડીએથી કેબલ ગયા હતા, કેબલનો ચોર પકડાઈ ગયેલો, પણ મને કોઈ વળતર આવી નથી. 50 ફૂટનો વાયર મારો કેબલ ગયો, એક બેટરી ગઈ ટ્રેક્ટરમાંથી.
પોલીસ પ્રશાસન દ્વારા શું જણાવવામાં આવે?
તમને મળી જશે, મળી જશે, એવું કોઈ અમને એવું લાગતું નથી કે અમને કાંઈ વળતર વર્યું. આ મારા ભાઈ જ છે, બાજુમાં જ ઊભા છે, એમને કુવામાંથી ચોર વાયર અંદરથી કાઢ્યો અને ત્યાં કને ને ત્યાં કને છોલી અને ભાગી ગયા. એને કોઈ વાયરની હજી સુધી કાંઈ પતો નથી, મારા વાયરનો કાંઈ પતો નથી.
એમનો પણ વાયર ચોરાણો?
હા, વાયર ચોરાનો એમનો પણ.
ક્યારે વાયર ચોરાણો હતો?
ગઈ સાલે.
કેટલો વાયર ચોરાણો?
50 ફૂટ.
મળ્યો કે નથી મળ્યો?
નથી મળ્યો.
શું જણાવે છે પોલીસ?
કાંઈ જણાવતી નથી, મળી જશે એમ કે છે.
મળી જશે એમ કે
કમ્પ્લીટ બધા લોકોની સાથે ભેગી થઈ હતી.
પણ હજી સુધી ત્યાંથી શું ચોરી થઈ?
મળ્યો નથી.
અમારે ગાવો ગૌશાળાની પેટી.
ક્યારે ચોરી?
આ 2-3 દિવસ પહેલા જ.
શું અંદાજિત એની અંદર શું?
અંદાજે 4-5 હજાર રૂપિયા જેવા હશે.